જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને ફ્રેન્ડને. જો આજે અમે આ ડોલા સિલ્ક છે, બાંધણીમાં છે, સેલ રાખેલો છે ઓનલી 650માં, સિંગલ પીસમાં રહેશે. જો બહુ સરસ આવવાનું છે, આ લેરિયું છે અને બોર્ડર પણ આમાં આવવાની છે. તો આમાં સેલ રાખેલો છે, કોઈને ગમતી હોય તો અમારા નંબર આમાં આપેલા છે, તમે અમને ફોટો મોકલી શકો છો. ઘર બેઠા એક સાડી પણ મગવી શકો છો. તો ચાલો આપણે જોઈએ, બાંધણીમાં પણ છે, બધી સિંગલ પીસમાં રહેશે. જો આ બાંધણી આવશે, બાંધણીમાં પણ બહુ સરસ ડિઝાઇન અને બહુ સરસ પાલવ પણ બહુ સરસ આવવાનો છે. બધા આપણે કલર આના જોશું. આમાં ત્રણ કલર છે બાંધણીમાં, અમુકમાં બબે ત્રણ ત્રણ કલર પણ છે અથવા સિંગલ પીસમાં છે, અમુક સિંગલ પીસ છે. પછી આ આવશે, આ પણ જો સાડી બહુ સરસ છે, પાલવ પણ બહુ સરસ આવશે, મિરર વર્કનું કામ પાલવમાં આવશે. ઓનલી 650માં જ છે. જેને પણ ગમતી હોય એ ઓનલાઈન મગવી શકે છે. જો આ પણ બહુ સરસ સાડી છે. પછી આ ડોલા સિલ્કમાં, આ ડોલા સિલ્ક જ આવશે. પછી આ કોટન આવવાની છે, પ્યોર કોટનમાં રહેશે, એ પણ 650માં જ છે. પછી આ ડોલા સિલ્ક પટોળું આવશે. જો આ બોર્ડર આવવાની છે, બહુ સરસ બોર્ડર પણ બહુ સરસ આવશે, નીચે લાઇનિંગ પટ્ટી પણ આવશે, બહુ સરસ છે. આ પણ કોટનમાં છે, પ્યોર કોટન આવશે આ પણ. જો આ ડોલા સિલ્કનો કલર છે. પછી આ બાંધણીનો કલર છે, બાંધણી પણ બહુ સરસ આવવાની છે અને કાપડ પણ બહુ સરસ આવવાનું છે. પછી આ ન્યૂ ડિઝાઇનમાં છે, પણ આમાં પણ સિંગલ પીસ જ વધ્યા છે, એટલા માટે આમાં પણ સેલ કરી નાખ્યો છે. ઓનલી 650માં જ છે. આ ડબલ કલરમાં આવવાની છે, આમાં પણ મોરવાળી ડિઝાઇન અને બહુ સરસ રહેવાનું છે આ પણ. પછી આ બાંધણી રહેવાની છે, એ પણ બહુ સરસ છે. પછી એક આ આવવાની છે. જો આ બધી સાડીઓ રહેવાની છે, બધી બહુ સરસ છે, સિંગલ પીસમાં છે, ઓનલી 650માં છે. જેને પણ ઓર્ડર કરવો હોય કરી શકે. આ સાડી પણ જો બહુ સરસ આવવાની છે. જો આ બાંધણી રહેશે, આ ડોલા સિલ્ક રહેશે પણ મલ કોટનમાં કાપડ આવશે. આ પ્યોર કોટનમાં છે, આ પટોળામાં છે અને આ પણ કોટન છે. જેને પણ ગમતી હોય એ ઓનલાઈન ઓર્ડર કરી શકે છે. જો બહુ સરસ બધી સાડીઓ આવવાની છે, અમુક બબે કલરમાં છે અને અમુક સિંગલ પીસમાં પણ છે. જેને પણ ગમતી હોય અને કાપડ પણ બહુ સરસ આવવાનું છે. અને અમારા નંબર આમાં આપેલા છે, તમે અમને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો.
અમે તમને ઓર્ડર કરી આપીશું. જો આ બધી રહેવાની છે. આ પણ બહુ સરસ ડિઝાઇન છે, મિરર વર્કનું કામ આવશે. પાલવમાં પણ જો મિરર વર્કનું કામ આવવાનું છે. આ બાંધણી છે, બાંધણીનું પણ બહુ સરસ કાપડ આવવાનું છે. પછી આ પટોળામાં આવશે. પટોળાની પણ ડિઝાઇન પણ જો બહુ સરસ છે અને બોર્ડર પણ બહુ સરસ આવવાની છે. અને આ પ્યોર કોટન આવવાનું છે. જો આવી રીતે પ્યોર કોટન આવશે, એ પણ બહુ સરસ છે. અને આ પણ સાડી બહુ સરસ છે. જો મોરવાળો બોર્ડર આવવાનો છે. જેને પણ મગવવી હોય મગવી શકે છે. બહુ સરસ સાડીઓ છે. બધી સિંગલ પીસમાં સેલ કરેલો છે. ઓનલી 650માં છે. જેને પણ ઓર્ડર કરવો હોય એ કરી શકે છે.